હવે નજર કરીશું જિલ્લાના મહત્વના ત્રણ જળાશયોની આજની પરિસ્થિતિ પર. તો આજે સાંજે પાંચ વાગ્યા સુધી મળેલી વિગત મુજબ બનાસકાંઠા જિલ્લાના દાંતીવાડા અને મુક્તેશ્વર જળાશયમાં પાણીની આવક નોંધાઈ છે, પરંતુ સીપુ જળાશયમાં પાણીની કોઈ જ આવક નોંધાઈ નથી. સૌપ્રથમ નજર કરીએ દાંતીવાડા જળાશયની, તો દાંતીવાડા જળાશયની છસો ચાર ફૂટની ભયજનક સપાટી સામે વર્તમાનમાં જળાશયની સપાટી પાંચસો ચુમ્મોતેર પોઈન્ટ સાહીઠ થઈ છે અને દાંતીવાડા જળાશયમાં એક હજાર સાડત્રીસ ક્યુસેક પાણીની આવક નોંધાઈ છે. જ્યારે ડેમમાં જમા થયેલા પાણીના જથ્થાની વાત કરવામાં આવે તો દાંતીવાડા જળાશયમાં અત્યાર સુધીમાં ચોત્રીસ પોઈન્ટ ઓગણએંશી ટકા પાણીનો જથ્થો એકત્રિત થયો છે. તો મુક્તેશ્વર જળાશયની વાત કરવામાં આવે તો મુક્તેશ્વર જળાશયમાં એકસો પંદર ક્યુસેક પાણીની આવક છે અને ડેમની છસો એકસઠ પોઈન્ટ અઠ્ઠાવન ફૂટની ભયજનક સપાટી સામે અત્યારે ડેમની સપાટી છસો તેતાલીસ પોઈન્ટ એક ફૂટ પર પહોંચી છે. અને જળાશયમાં જમા થયેલા પાણીના જથ્થાની વાત કરવામાં આવે તો મુક્તેશ્વર જળાશયમાં અત્યારે બત્રીસ પોઈન્ટ પાંત્રીસ ટકા જેટલો પાણીનો જથ્થો જમા થયો છે. જ્યારે સીપુ જળાશયમાં પાણીની કોઈ જ આવક થઈ નથી અને સીપુ જળાશયની છસો અગિયાર પોઈન્ટ ચોસઠ ફૂટની ભયજનક સપાટી સામે અત્યારે પાંચસો ઓગણએંશી પોઈન્ટ અઠ્યાસી ફૂટની સપાટી છે. અને અત્યાર સુધીમાં સીપુ જળાશયમાં જમા થયેલા પાણીના જથ્થાની વાત કરવામાં આવે તો અગિયાર પોઈન્ટ વીસ ટકા જેટલો પાણીનો સંગ્રહ થયો છે.